રાજકોટ જિલ્લાના ઉપરેટા તાલુકાના તણસમા નજીક આવેલ બે અલગ અલગ કારખાનાઓમાં ફૂડ પોઈઝનિંગ ચાર બાળકોના મોત થતા આરોગ્ય વિભાગ ટીમ પહોંચી ઘટના સ્થળે રાજકોટ જિલ્લાના ઉપરેટાના ગણોદ અને તણસમા નજીક આવેલ આઠ થી દસ કારખાનાઓ પ્લાસ્ટિક ઉદ્યોગના આવેલા છે જેમાંથી બે અલગ અલગ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કુલ ચાર બાળકોના મોત થયા હોય તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે જેમાં તણસમા ગામ નજીક આવેલ બે પ્લાસ્ટિક કારખાનાઓમાં નાના બાળકોને જાડા ઉલટી થવા પામ્યા હતા અને સારવાર અર્થે ઉપરેટા હોસ્પિટલમાં દાખલ કરેલ અને ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવેલ અને બે અલગ અલગ કારખાનાઓમાં કુલ ચાર નાના બાળકોના મોત નીપજેલ તેવું પ્લાસ્ટિક કારખાનાઓના માલિકોએ જણાવેલ છે મૃતક બાળકો ઉંમર વર્ષ ત્રણ કવિતા સેજલ બંસી આમ કુલ ચાર બાળકોના એક થી સાત વર્ષના બાળકોના મોત નીપજેલ છે આ ઘટના બાદ રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી ડેપ્યુટી કલેક્ટર ટીડીઓ તાલુકા હેલ્થ ઓફિસર મામલતદાર સહિત રાજકોટ સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા અને આરોગ્ય વિભાગ ટીમ દ્વારા તપાસનો દોર શરૂ કરેલ છે આ ચાર મૃતકો હાલ પરપ્રાંતીય મજૂર એમપીના બાળકો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે હાલ આ તમામ બાળકોના મોતનું કારણ અકબંધ છે આરોગ્ય અને તપાસ ટીમના રિપોર્ટ બાદ સમગ્ર હકીકત જાણવા મળશે હાલ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ કોહેલ ઉપલેટા મારું નામ જીતુભાઈ લાડાણી છે જીતુભાઈ શું ઘટના હતી ઘટના એવું છે એમાં એને ઝાડા ઉલટી થઈ ગયા

એ છે અને ઘટનાની વાત કરું તો ભઈયા જે ક્રાંસવાળું પ્લાસ્ટિક યુનિટ છે એમાં અર્શન પોલીમર્સમાં બે બાળકો ઉઝરા ઉલ્ટીના ઈશામે દેત થયેલા છે અને સંસ્કાર પોલીમર્સ કરીને કારખાનું છે એની અંદર પણ બે બાળકોનો દેત થયેલા છે અને એ એ લોકોએ એક જે જૂનાગઢ હોસ્પિટલમાં સારવાર લીધી લેતી અને બે બાળકો છે એ અત્યારે જામનગર સારવાર લે છે હાલ અત્યારે ઓ અહીંયા આરોગ્ય વિભાગની ટીમ સતત ત્રણ દિવસથી આવે છે અને કાલે રાજકોટ જિલ્લાના આરોગ્ય અધિકારીઓ પછી ડીવાયએસપી મામલતદાર સાહેબ નાયબ મામલત સાહેબ ડેપ્યુટી કલેક્ટર સાહેબ બધા આ સ્થળની મુલાકાત લઈ અને જેને કોઈને કંઈ યોગ્ય સારવારની જરૂરત હતી એની સારવાર પૂરી પડેલ છે અને એકાદ કેસ જે હતો એને એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જળાવતી હતા એને દાખલ કરેલા છે બસ ત્રણસો કરોડ ઉપર મારું કારખાનું આવેલું છે ચાર છોકરાને ઝાડા ઉલટીના થયા હતા બે છોકરા મૃત્યુ પામ્યા છે અને બે છોકરા તે હાલ સારવારમાં જામનગર માટે ગયેલા છે ત્યાં તેની ટ્રીટમેન્ટ ચાલુ છે કઈ રીતે ઘટના બની શું હતું હવે એ બધાને ઝાડા ઉલટી થયા હતા અને કોઈને આમાં પાણી ઘટી ગયું અને ડેથ નીપજી છે જે દવાખાને લઈ ગયા હતા એક મૃત્યુ થયું પામ્યું છે અને જૂનાગઢથી અમે રાજકોટ જવા નીકળ્યા ત્યાં એક મૃત્યુ રસ્તામાં પામ્યું છે હાલ પરિસ્થિતિ કેવી છે તો આ જે અત્યારે તો બધું બધાને સારું છે કોઈને કઈ વાંધો નથી બે જ બાળકો સારો નીચે છે કાર્તિક ને કવિતાબેન ઉમર કેટલી છે